Ankleshwar જીઆઈડીસીમાં આવેલા માધવ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં H.P કોર્પોરેશનનું કેમિકલ ટેન્કર ધોવા ઉતરેલા ડ્રાઈવર સહિત તેને બચાવવા ઉતરેલા ત્રણ લોકોને ગેસની ગંભીર અસર થતા તેઓને ગંભીર હાલતમાં જયાબેન મોદી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ચાલકનું મોત થયું હોવાનું તબીબે જણાવ્યું હતું, જ્યારે હજુ ત્રણ લોકોની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. Ankleshwar જીઆઈડીસીમાં આવેલા માધવ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં પાર્ક કરેલા ટેન્કરમાં સફાઈ કરવા ઉતરેલા કામદારોને ગેસની અસર થતા એક કામદારનું મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણ કામદારો બેભાન થઈ જતા તેઓને જયાબેન મોદી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. Ankleshwar જીઆઈડીસી પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદમાં ફરિયાદી ગિરજાશંકર હરિશ્યામ પાલે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તારીખ બે પાંચ બે હજાર ચોવીસના રોજ વીસ દસ કલાકના સુમારે માધવ ઇન્ડસ્ટ્રીઝમાં H.P કોર્પોરેશનનું કેમિકલનું ટેન્કર નંબર જીજે સોળ એવી ટુ સેવન ફાઈવ સેવનને સફાઈ કરવા માટે ડ્રાઈવર સુનિલ કુમાર પાલના ટેન્કરની ટાંકીમાં ઉતરતા તેને ગેસ લાગતા ચક્કર આવતા તે ટેન્કરમાં જ પડી ગયો હતો. બેભાન થઈ જતા તેને બહાર કાઢવા માટે ભાવિન હરિશ્યામ પાલનો જતા તેના પણ ગેસ લાગતા તે ચક્કર આવતા તે ટેન્કરમાં પડ્યો હતો, જેને બચાવવા માટે રાહુલ હરિપાલ નાઓ તેમજ રાજુ મિસ્ત્રીનાઓ ઉતરતા તેઓને પણ ગેસ લાગતા ચારેને ગંભીર હાલતમાં જયાબેન મોદી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાજર તબીબે સુનિલકુમાર પાલને મૃત જાહેર કર્યો હતો, જ્યારે રાજ મિસ્ત્રી રાહુલ પાલ ગંભીર હાલતમાં હોવાનું જાણવા મળ્યું છે. હાલ તેઓની સારવાર જયાબેન મોદી હોસ્પિટલમાં ચાલી રહી છે. આ બનાવ સંદર્ભે જીઆઈડીસી પોલીસે અકસ્માત મોત અંગે ગુનો દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે તારીખ બે પાંચ બે હજાર ચોવીસના રોજ નોંધાયેલા ગુનાની વિગતો હજુ સુધી બહાર ના આવવા પાછળના અનેક કારણો ચર્ચાઈ રહ્યા છે. પોલીસ કોઈક આ ઘટનાને છુપાવી રહી હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે.